કચ્છમાં ધમધમી રહેલા શિક્ષણ કાર્યને વેપાર બનાવી બેઠેલા ખાનગી ટ્યુશન ક્લાસીસના સંચાલકો પર કાર્યવાહી ક્યારે? ટ્યુશન ક્લાસોમાં શાળા કરતાં પણ વધુ ફી વસૂલાય છે. શિક્ષણ દીઠ તગડી ફી છતાં તંત્ર લાચાર જોવા મળી રહ્યું છે. કચ્છમાં કોઈપણ જાતના નિયમો અને નિયંત્રણ વગર ધમધમી રહેલા ટ્યુશન ક્લાસોમાં વિદ્યાર્થીઓ પાસે હાઈફાઈ શાળાઓ કરતાં પણ વધુ ફી વસૂલવામાં આવી રહી છે. ત્યારે વર્ષે દહાડે લાખોનું ટર્નઓવર ધરાવતો આ વ્યવસાય સમાંતર શૈક્ષણિક સંસ્થાઓની જેમ ચાલી રહ્યો હોવા છતાં નથી કોઈ તેના પર સરકારી નિયંત્રણો કે નથી કોઈ તેમની સામે અવાજ ઉઠાવવા વાળો. સ્વૈચ્છિક હોવા છતાં ટ્યુશન ક્લાસો આજે છાત્રો માટે ફરજિયાત જેવા બની ગયા છે. છાત્રો અને વાલીઓની ટ્યુશન પ્રત્યેની ગેલછાને કારણે શહેરમાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા આવા ક્લાસીસના સંચાલકો ધીકણી કમાણી કરી રહ્યા છે. છતાં સ્થાનિક સંબંધિત એક પણ તંત્રએ હજુ સુધી ટ્યુ- ટ્યુશન ક્લાસ સામે નક્કર કાર્યવાહી નથી કરી. ટ્યુશન ક્લાસીસના સંચાલકોને મોકળું મેદાન મળતા બેફામ ઉગાડી લૂંટ ચડાવી રહ્યા છે. કચ્છમાં ખાનગી શાળાઓના દૂષણની જેમ ખાનગી ટ્યુશન ક્લાસીસની બદીઓએ માઝા મૂકી છે. હાલમાં શહેરમાં આમ તો ગલીએ ગલીએ ટ્યુશન ક્લાસીસ જોવા મળી રહ્યા છે, પરંતુ બોર્ડના અને એવા જેટલા ટ્યુશન ક્લાસીસો છે તેમાં છાત્રો પાસેથી તગડી ફી વસૂલ કરી રહ્યા છે. ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહના ટ્યુશન ક્લાસીસના સંચાલકોએ તો ફીમાં માઝા મૂકી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વિજ્ઞાન પ્રવાહના ખાનગી ટ્યુશનના સંચાલકો વિષય દીઠ રૂપિયા પચીસ હજારથી બત્રીસ હજાર સુધી વસૂલી રહ્યા છે. છતાં આ ખાનગી ટ્યુશન સંચાલકોને કોઈ કહેવા વાળું નથી, જ્યારે તેને રજિસ્ટ્રેશન સહિતના નીતિ નિયમો લાગુ પડે છે. પરંતુ આ નીતિ નિયમોના સરેઆમ લીરા ખાનગી ટ્યુશન સંચાલકો ઉડાડી વટભેર ક્લાસીસો ચલાવી રહ્યા છે, જેની પાછળ આ નીતિ નિયમોના પાલનને જવાબદારી કોના શિરે છે તેવી શિક્ષણ જિલ્લા અધિકારીની કચેરી મીઠી નજર મુખ્ય કારણ જોવા મળી રહ્યું છે. આશ્ચર્યની વાત તો એ છે કે હાલ ડીઈઓ કચેરીના પાંચ કિલોમીટરના વિસ્તારમાં મોટા મોટા ખાનગી ટ્યુશન ક્લાસીસો બિંદાસ ચાલી રહ્યા છે. આટલું જ નહીં, ખાનગી ટ્યુશન સંચાલકો ગુણને બદલે સરેરાશ ટકાવારી અને પર્સન્ટાઇલ રેન્ક દર્શાવી, લોભામણી યોજનાઓ દર્શાવી વાલીઓ અને છાત્રોને છેતરી રહ્યા છે. ત્યારે આ બાબતે વાલીઓ અને છાત્રોએ પણ જાગૃત થવું અનિવાર્ય છે. હાલ થોડા સમય પહેલા જ જીએસટી વિભાગ દ્વારા ભુજના ક્લાસીસ પર દરોડો પાડવામાં આવ્યા હતા, ત્યારે ખાસી એવી રકમ જપ્ત કરવામાં આવી હતી. ત્યારે તંત્ર આવા બીજા ક્લાસીસ પર લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે.